નામાના મૂળતત્વો વિષયની અંદર ભાગ બે, પ્રકરણ નંબર એક એટલે કે ભૂલ સુધારણા પ્રકરણમાં આજે આપણે ફાઇનલ પોઈન્ટ જોશું. વાર્ષિક હિસાબો તૈયાર કર્યા બાદ ઉપલક ખાતાના ઉપયોગથી ભૂલ સુધારણા કરવામાં આવે. હવે વાર્ષિક હિસાબો તૈયાર થયા પહેલાં અને હવે આપણે જોઈએ છીએ વાર્ષિક હિસાબો તૈયાર થયા બાદ. વાર્ષિક હિસાબો તૈયાર થયા પહેલાંની જે ભૂલ હતી એ ખાતાવહીમાં ભૂલ કરી હોય કાં તો કાચું સરવૈયું લખવામાં ભૂલ કરી હોય. ખાતાવહીમાં ભૂલ કરી હોય તો જે તે ખાતામાં જઈને લખી નાખવાનું થાય, અને જો કાચા સરવૈયામાં ભૂલ કરી છે તો કાં તો કાચા સરવૈયામાં વિરુદ્ધ અસર આપીને ડબલ રકમથી નોંધો અથવા તો કાચું સરવૈયું ફરીથી બનાવી નાખો. આજના વિડીયોમાં આપણે જોશું કે વાર્ષિક હિસાબો તૈયાર થઈ જાય અને પછી જો પાકું સરવૈયું મળતું નથી, બરાબર છે, કે કાચું સરવૈયું મળતું નથી અને ત્યારે ભૂલ શોધવામાં આવે તો એક ઉપલક ખાતાનો ઉપયોગ કરવામાં આવે છે. હિસાબો બરાબર લખાયા હોય અને તેમાં કોઈ ભૂલ ન હોય ત્યારે કાચું સરવૈયું મળી જાય છે. ત્યારબાદ વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે. પરંતુ કેટલીક વાર હિસાબી ભૂલોના કારણે કાચું સરવૈયું ન મળે ત્યારે તે ભૂલોને શોધવા પાછળ સમય જાય છે. ઘણી ભૂલો એવી હોય કે ઘણી લાંબી હોય અથવા તો મળી ન શકે તેવી હોય, તો ટાઈમ જે છે એ આપણો બગડે છે. અને વાર્ષિક હિસાબો જે સમયસર તૈયાર થવા જોઈએ, એકત્રીસમી માર્ચે રેડી થઈ જવા જોઈએ, તે ઘણી વખત તૈયાર ન પણ થઈ શકે. તો આવા સંજોગોમાં કાચા સરવૈયામાં આવતો જે તફાવત છે, જે ડિફરન્સ પડે ને, કે ઉધાર બાકી અને જમા બાકીમાં જે બાજુ તફાવત પડે છે તેટલો તફાવત ઉપલક ખાતે લખીને વાર્ષિક હિસાબો તૈયાર કરી નાખવામાં આવે છે. જેમ કે આપણી પાસે કાચું સરવૈયું છે અને અહીં દસ હજાર ઉધાર બાકી બોલે છે અને આઠ હજાર જમા બાકી બોલે છે, મતલબ કુલ સરવાળો દસ હજારનો અને અહીંયા આઠ હજાર જમા બાજુ છે. એનો મતલબ એ થયો કે બે હજાર જે છે એ ઓછા છે, જે જમા બાજુ ઓછા છે, તો તે જે ઓછા છે, જે તફાવતની રકમ છે તે જમા બાજુ ઉપલક ખાતે લખી નાખવામાં આવે છે અને પછી આખો વાર્ષિક હિસાબ બનાવી નાખવામાં આવે છે.
એટલે કે વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે અને તૈયાર થઈ ગયા બાદ ભૂલો શોધીને, કારણ કે વાર્ષિક હિસાબ જે તારીખે બનાવવાના છે એ તારીખે તો આપણે બનાવી નાખ્યા, હવે પછી આપણી પાસે સમય છે, તો સમય છે તો આપણે ભૂલ કઈ જગ્યાએ કરી છે તે પહેલાં તો ભૂલ શોધવાની અને જરૂર હોય ત્યાં ઉપલક ખાતાની મદદથી અને જરૂર ન હોય ત્યાં ઉપલક ખાતાની મદદ વગર ભૂલો સુધારીને ઉપલક ખાતાને બંધ કરી દેવામાં આવે છે. ઉપલક ખાતાને બંધ કેવી રીતે થાય? તો કે જો ઉધાર બાજુ લખ્યું હોય તો એટલી જ રકમથી જમા બાજુ લખી નાખીએ તો ઉપલક ખાતું બંધ થઈ જાય. એવી જ રીતે ઊંધું, જમા બાજુ લખ્યું હોય અને ઉધાર બાજુ લખી નાખીએ તો ઉપલક ખાતું બંધ થાય. કારણ કે ઉપલક ખાતું બંધ કરવું જરૂરી છે, કારણ કે ઉપલક ખાતું એ દર્શાવે છે કે ક્યાંક ભૂલ થયેલી છે, પરંતુ સમય ન બગાડવાનો હતો એટલે આપણે હિસાબો લખી નાખ્યા છે. બધી જ ભૂલો સુધરતા ઉપલક ખાતું જે છે એ ઓટોમેટિક આપોઆપ બંધ થઈ જાય છે. વાર્ષિક હિસાબો તૈયાર કરતા પહેલાં પણ જો તફાવત ન મળે તો તફાવત ઉપલક ખાતે મૂકી કાચું સરવૈયું મેળવી લેવામાં આવે છે. અને આ પછી વાર્ષિક હિસાબો તૈયાર કરતા પહેલાં જો ભૂલો મળે તો તેની સુધારણા પણ ઉપલક ખાતાની મદદથી કરવામાં આવે છે. આ સસ્પેન્સ એકાઉન્ટ એટલે કે ઉપલક ખાતું છે શું? જો કાચું સરવૈયું ન મળે ત્યારે વાર્ષિક હિસાબો સમયસર તૈયાર કરવા માટે કાચા સરવૈયામાં આવતો તફાવત કામચલાઉ ધોરણે જે ખાતે લખીને કાચું સરવૈયું મેળવી લેવામાં આવે તે ખાતાને ઉપલક ખાતા તરીકે ઓળખવામાં આવે છે. મેં હમણાં જ તમને જે ઉદાહરણ અહીંયા આપ્યું હતું તે ઉદાહરણને યાદ રાખવાનું કે જે બાજુ તફાવત નીકળે છે એટલે ઓછી રકમ થાય છે તે ડિફરન્સની રકમ, તફાવતની રકમ ઉપલક ખાતે લખીને હિસાબો તૈયાર કરી નાખવામાં આવે છે. જો કાચા સરવૈયાની ઉધાર બાજુએ તફાવત આવે તો ઉધાર બાજુ ઓછી આવતી રકમ, તફાવતની રકમ ઉપલક ખાતે લખાય અને આમ આ બાકી ઉધાર બાકી એટલે કે ઉપલક ખાતાની ઉધાર બાકી ગણાય. અને પાકા સરવૈયામાં આ બાકી મિલકત લેણા બાજુ દર્શાવાય. પાકા સરવૈયામાં કેવી રીતે દર્શાવાશે તે આના પછીના ચેપ્ટરમાં આપણે ખાસ જોશું. અને જો કાચા સરવૈયામાં જમા બાજુએ તફાવત આવે એટલે કે જમા બાજુ ઓછી રકમ આવે તો તફાવતની રકમ ઉપલક ખાતે લખવામાં આવે છે અને આમ આ બાકી ઉપલક ખાતાની જમા બાકી ગણાય છે, જે પાકા સરવૈયાના મૂડી દેવા બાજુ લખવામાં આવે છે.
કાચા સરવૈયામાં આવતો તફાવત ઉપલક ખાતે લખીને બાકી પાકા સરવૈયામાં લખી પાકું સરવૈયું મેળવી લેવામાં આવે છે. કારણ કે ઉપલક ખાતું બનાવવામાં જ એટલે આવે છે કે પાકું સરવૈયું તૈયાર કરવાનું હોય છે, તો પાકું સરવૈયું ઉપલક ખાતાની મદદથી બનાવી નાખવામાં આવે છે. બીજા વર્ષની શરૂઆતમાં કે પછી વર્ષ દરમિયાન અગાઉના વર્ષમાં થયેલ જે ભૂલ છે તે સુધારવા તફાવત ઉપલક ખાતે લખાયા બાદ ઉપલક ખાતાની મદદ લેવાય છે અને પછી તે ભૂલ સુધારી લેવામાં આવે છે. કારણ કે વાર્ષિક હિસાબો બની ગયા બાદ આપણી પાસે સમય રહે છે. જેમ કે ખરીદ નોંધનો સરવાળો એક હજારથી ઓછો થયેલ હોય તો આ ભૂલ સુધારણા માટે ખાસ આમ નોંધમાં ખરીદ ખાતે ઉધાર તે ઉપલક ખાતે જમા લખવામાં આવે છે. અને તેવી જ રીતે જો વેચાણ નોંધનો સરવાળો હજાર વધારે લેવાયેલ હોય તો ભૂલ સુધારવામાં વેચાણ એક હજારથી ઘટાડવા વેચાણ ખાતું ઉધારવામાં આવે અને ઉપલક ખાતું જમા કરવામાં આવે, કારણ કે સરવાળો વધુ લીધો છે એટલા માટે દિશા બદલાઈ જાય. આમ જે ભૂલમાં ઉધાર કે જમા એક જ બાજુ સંકળાયેલ હોય, એટલે કે એક બાજુની જ ભૂલ હોય, ત્યારે ભૂલ સુધારવા સાચું ખાતું ઉધાર કે જમા કરવામાં આવે, જે વિશે આપણે સમજી ગયા છીએ. અત્યારે માત્ર ખાલી જાણકારી માટે. અને તેની સામે બીજું ખાતું ઉપલક ખાતે ઉધાર કે જમા કરવામાં આવે છે. ભૂલ થઈ ગઈ છે એ સુધારી લઈએ તો સામે ઓટોમેટિક ઉપલક ખાતું ઉધાર જમા થાય. અને બધી જ ભૂલો જો સુધરતી હોય ને તો ઉપલક ખાતું તો આપોઆપ જ બંધ થઈ જાય છે. ઉધાર જમા બંને બાજુ સુધરી જાય તો વાંધો આવતો નથી. જો ઉધાર બાજુ કે જમા બાજુ કોઈ એક જ બાજુ ઉપર ભૂલ હોય ને તો ઉપલક ખાતું વિરુદ્ધ દિશામાં લખવામાં આવે. પરંતુ રહેલી બધી જ જો ભૂલ સુધરતી હોય, એટલે કે ઉધાર અને જમા બંને બાજુ ભૂલ હોય, તો પછી ઉપલક ખાતું ઓટોમેટિક બંધ થઈ જતું હોય છે. ભૂલ સુધારણા સિવાય ઉપલક ખાતાના અન્ય ઉપયોગ પણ છે. જેમ કે કોઈ વ્યવહારમાં કયું ખાતું ઉધારવું કે જમા કરવું એ નક્કી ન થઈ શકતું હોય, આપણને ખબર ન હોય કે જેમ કે રમેશભાઈનું ખાતું છે એ ઉધાર કરવાનું છે કે જમા કરવાનું છે, તો તે ઉપલક ખાતે કામચલાઉ ધોરણે ઉધાર કે જમા કરી નાખવામાં આવે છે. અને જ્યારે કયા ખાતે અસર આપવાની છે તે નક્કી થઈ જાય કે ખબર પડી જાય ત્યારે તે સાચી અસર આપીને ઉપલક ખાતું જે છે એને વિરુદ્ધ અસર આપીને ઉપલક ખાતાને બંધ કરી નાખવામાં આવે છે. તો આ હતું થિયરી કે વાર્ષિક હિસાબો તૈયાર કર્યા બાદ ઉપલક ખાતાની મદદથી આપણે ભૂલ સુધારણા કેવી રીતે કરી શકીએ.